બિનવારસી લાશોની વિના મૂલ્યે ન્યાત જાતના ભેદભાવ વગર વિધિપૂર્વક અંતિમ ક્રિયા કરતી અગ્નિદાહ સેવા કેન્દ્રના વેણીલાલ મારવાભાઈ વાડા બિનવારસી મૃતદેહોના આત્માની શાંતિ માટે એક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની પર આપણે નજર કરીએ. સુરત શહેરમાં વર્ષોથી અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા ન્યાત જાતના ભેદભાવ વગર બિનવારસી લાશોની વિનામૂલ્યે વિધિપૂર્વક અંતિમ ક્રિયા કરાઈ રહી છે. ત્યારે અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા અત્યાર સુધીના અંત્યેષ્ટિ થયેલા બિનવારસી મૃતદેહોના આત્માની શાંતિ માટે સુરત શહેરના અગ્રણીય સેવાભાવી મહાનુભાવોની ઉપસ્થિતિમાં આર્ય સમાજ મંદિર ખાતે રવિવારે એક યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના અને આહુતિ હોમાવાના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા.
જી, આજે શાનો યજ્ઞ કરવામાં?
અગ્નિદાહ સેવા કેન્દ્ર જે બિનવારસી લાશોનો વિનામૂલ્યે અગ્નિદાહ કરે છે, જે આખા વર્ષમાં જેટલા પણ બિનવારસી મૃતકો જે કમોતે મર્યા છે એ લોકોની આત્માની શાંતિ માટે આજે આર્ય સમાજ મંદિર સોની ફળિયા ખાતે તમામ બિનવારસી મૃતકોની આત્માની સદગતિ માટે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
આ યજ્ઞ કરવાથી શું?
આ યજ્ઞ કરવાનો હેતુ એ જ છે કે આ જેટલા પણ જે બિનવારસી લાશોના જે કમોતે મૃત્યુ પામેલા છે એ લોકો અવગતિ પામેલા હોય, એ લોકોની આત્માની શાંતિ, એ લોકોને મોક્ષ મળે એના માટે આ સંસ્થાએ આજે આર્ય સમાજ મંદિરમાં બિનવારસી મૃતકોની આત્માની શાંતિ માટે બ્રાહ્મણો દ્વારા યજ્ઞનું આયોજન કરેલું છે.
વધુમાં બિનવારસી લાશોની અંતિમ ક્રિયા કરતા અગ્નિદાહ સેવા કેન્દ્રના હાલ પ્રમુખ વેણીલાલ મારવાવાળા બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે બિનવારસી લાશોના ફોટાનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G24 News.